સુરતના વેસુ વિસ્તારમાં આવેલા એપાર્ટમેન્ટના આઠમા માળે લાગી આગ. ફસાયેલા અઢારથી વીસ લોકોનું રેસ્ક્યુ. ફાયર વિભાગની દસ ગાડીએ આગ પર મેળવ્યો કાબુ. ગૃહ રાજ્યમંત્રી હર્ષ સંઘવી પણ પહોંચ્યા ઘટના સ્થળે. જૂનાગઢ જિલ્લાના વિસાવદરને ચોરાણું કરોડના વિકાસ કામોની ભેટ. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલના હસ્તે વિવિધ કામોનું લોકાર્પણ અને ખાતમુહૂર્ત. વિસાવદર માર્કેટિંગ યાર્ડમાં મુખ્યમંત્રીની જાહેર સભા. બ્રહ્માનંદ ચાપરડા આશ્રમની પણ લેશે મુલાકાત. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી પોતાના મત વિસ્તાર વારાણસી પહોંચ્યા. ત્રણ હજાર આઠસો એંશી કરોડના વિકાસ કામોનું કરશે લોકાર્પણ અને ખાતમુહૂર્ત. મહેંદીગંજમાં જાહેર સભાને કરશે સંબોધિત. તો મધ્યપ્રદેશના આનંદપુર ધામ અને ગુરુજી મહારાજ મંદિરમાં કરશે પૂજા અર્ચના. મુંબઈ હુમલાનો માસ્ટરમાઇન્ડ આતંકી તહવ્વુર રાણા અઢાર દિવસના રિમાન્ડ પર. મોડી રાત સુધી પટિયાલા હાઉસ કોર્ટમાં ચાલી સુનાવણી. મુંબઈ હુમલાના ખુલશે વધુ કેટલાક રહસ્ય, પીડિતોને મળશે ન્યાય. દિલ્હી બાદ હવે ઓડિશામાં પણ આયુષ્માન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજના થશે લાગુ. કેન્દ્રીય આરોગ્યમંત્રી જે પી નડ્ડા આજથી બે દિવસના ઓડિશા પ્રવાસે. કટકમાં પીએમજેએવાય યોજનાની કરાવશે શરૂઆત. ઉત્તર ભારતમાં કમોસમી વરસાદ બન્યો આફત. બિહારમાં વરસાદ સાથે જોડાયેલી દુર્ઘટનામાં કુલ અઠ્ઠાવન લોકોએ ગુમાવ્યો જીવ. નાલંદામાં દિવાલ ધરાશાયી થતા બાવીસ લોકોના મોત, તો ઉત્તર પ્રદેશમાં પણ બાવીસ લોકોના મૃત્યુ. મૃતકોના પરિવારને ચાર ચાર લાખની સહાય. ગુજરાતમાં આજથી ગરમીમાં મળશે આંશિક રાહત. તાપમાનમાં બેથી ત્રણ ડિગ્રીનો ઘટાડો થવાની હવામાન વિભાગની આગાહી. ગઈકાલે અમદાવાદ, ગાંધીનગર, સુરેન્દ્રનગર અને રાજકોટમાં નોંધાયું તેતાળીસ ડિગ્રી તાપમાન. કારોબારી સપ્તાહના અંતિમ દિવસે ભારતીય શેરબજારમાં તેજી. સેન્સેક્સમાં ચૌદસોથી વધુ, જ્યારે નિફ્ટીમાં પણ ચારસોથી વધુ પોઈન્ટનો ઉછાળો. ફાર્મા અને મેટલ શેર્સમાં ખરીદારી. સોના અને ચાંદીના ભાવ વધ્યા. અને આઈપીએલમાં દિલ્હી કેપિટલ્સે સતત ચોથી મેચ જીતી. રોયલ ચેલેન્જર્સ બેંગલુરુને છ વિકેટે આપી માત. તો કોહલી બન્યો આઈપીએલમાં એક હજાર બાઉન્ડ્રી ફટકારનાર પહેલો ખેલાડી. આજે ચેન્નઈ સુપર કિંગ્સ અને કોલકાતા નાઇટ રાઇડર્સ વચ્ચે મુકાબલો.